અમદાવાદમાં 2008માં થયેલા બોમ્બબ્લાસ્ટના આરોપીઓને ફાંસીની સજા આપ્યા બાદ અમદાવાદ સેશન્સ કોર્ટે ફરી એકવાર આરોપીને ફાંસીની સજા સંભળાવી હતી, જેમાં વર્ષ 2017માં અમદાવાદની એક હોસ્પિટલમાં કમ્પાઉન્ડર તરીકે ફરજ બજાવતા બળદેવ ઠાકોરે પ્રેમિકાના પતિ અને સાસુને માથામાં કુહાડીના ઘા મારી હત્યા નિપજાવી હતી, જેથી આરોપી બળદેવ ઠાકોર સામે ઓઢવ પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધાયો હતો. ત્યારે આ કેસમાં 38 સાક્ષી અને 38 પુરાવા તપાસીને આખરે 6 વર્ષ બાદ એડિશનલ સેશન્સ કોર્ટે બળદેવ ઠાકોરને ફાંસીની સજા ફટકારી હતી. કોર્ટે આરોપીને સજા સંભળાવતા આ ગુનાને રેરેસ્ટ ઓફ the rare ગણાવ્યો હતો. મ્યુનિસિપલ કોર્પોરેશનના આરોગ્ય વિભાગે દિલ્હી દરવાજા પાસે 151 વર્ષ જૂના દવાખાનાને સીલ કર્યું છે, જેમાં મ્યુનિસિપલ કોર્પોરેશનના આરોગ્ય વિભાગે દિલ્હી દરવાજા પાસે આવેલ ભાડભુંજા હાર્ડવેરના નામથી ક્લિનિક ચલાવતા ડોક્ટર પાસે ડિગ્રી છે કે કેમ તેની તપાસ કરી હતી. ત્યારે બોર્ડ પર જ લખેલું હતું કે આ એકમ 1932થી પેઢી દર પેઢી પરંપરાગત રીતે ચલાવવામાં આવે છે. સાથે તેઓ ઓર્થોપેડિક કેસમાં ઓપરેશન પણ કરી આપતા હોવાનું બોર્ડમાં દર્શાવ્યું હતું. ત્યારે કોર્પોરેશને તેને સીલ કરવાની કાર્યવાહી હાથ ધરી હતી. અમદાવાદમાં છરીના ઘા ઝીકી યુવકની હત્યા નિપજાવનાર બે આરોપીની ક્રાઇમ બ્રાન્ચે ધરપકડ કરી છે, જેમાં આરોપીઓએ પૈસાની ઉઘરાણી અને એક યુવતીને પ્રેમ કરવાની ઝઘડાની અદાવતમાં યુવકના ઘરે જઈને તેને ઉપરાઉપરી છરીના ઘા ઝીકીને હત્યાને અંજામ આપ્યો હતો. ત્યારે ક્રાઇમ બ્રાન્ચે બાતમીના આધારે હત્યાના ગણતરીના કલાકોમાં જ બે આરોપીની ધરપકડ કરી છે, જ્યારે આ ગુનામાં હજી પણ ચાર આરોપી ફરાર હોવાથી રખિયાલ પોલીસ અને ક્રાઇમ બ્રાન્ચે જુદી જુદી ટીમો બનાવીને શોધખોળ શરૂ કરી છે.